નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં 5000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ આપણને ચાલી રહ્યો છે મિત્રો. આજે તારીખ થઈ ગઈ 4/12/2024નો વાર થઈ ગયો બુધવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. બોટાદ 3690થી 4632 રૂપિયા સુધી, જૂનાગઢ 4000થી 4580 રૂપિયા સુધી, મોરબી 4100 રૂપિયાથી 4632 રૂપિયા સુધી, હળવદ 4000થી 4742 રૂપિયા સુધી, મહુવા 4500થી 4790 રૂપિયા સુધી, ધ્રોલ 3960થી 4520 રૂપિયા સુધી, ભાવનગર 3300થી 4868 રૂપિયા સુધી, અમરેલી 3700થી 4452 રૂપિયા સુધી, જસદણ 4000થી 4705 રૂપિયા સુધી, સાવરકુંડલા 3900થી 4522 રૂપિયા સુધી, પોરબંદર 3500થી 4620 રૂપિયા સુધી, જામજોધપુર 4500થી 4280 રૂપિયા સુધી, રાજકોટ 3636થી 4638 રૂપિયા સુધી, ભેસાણ 3960થી 4458 રૂપિયા સુધી, લાલપુર 3900થી 3999 રૂપિયા સુધી, ઉપલેટા 4300થી 4822 રૂપિયા સુધી, ધાંગધ્રા 3852થી 4632 રૂપિયા સુધી, બાબરા 3900થી 4632 રૂપિયા સુધી, જેતપુર 4328થી 4741 રૂપિયા સુધી, વાંકાનેર 4120થી 4752 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.